હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ભાજી પુલાવ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ, તો અહીંયા બે કપ જેટલા મેં બાસમતી ચોખાને બેથી ત્રણ વખત ધોઈ અને દસ મિનિટ પલાળી અને આપણે તેને મીઠું નાખી અને આ રીતે બાફી લીધા છે. આપણે જે રીતે ભાત ઓસાવીએ તે રીતે આને મેં ઓસાવી લીધા છે. મીઠું અને તેલ બંને વસ્તુ એડ કરી લીધી છે. એક નંગ ડુંગળી, એક નંગ ટમેટું, આ બંને વસ્તુને એકદમ ઝીણું કટિંગ કરવાનું છે. બાફેલા વટાણા અને અહીંયા આપણે જે કાલે ભાજી બનાવેલી હતી તેનો આપણે ફુલાવ બનાવીશું. તો અહીંયા જેટલો ફુલાવ છે એનાથી એક કપ જેટલી મેં ભાજી લીધેલી છે. અને કોથમરી, વઘાર માટે તેલ, સ્વાદ અનુસાર મીઠું, લસણની ચટણી, ધાણા જીરું, કશ્મીરી મરચું અને હળદર પાવડર લીધેલું છે. તો ચાલો સૌપ્રથમ આપણે આ ફુલાવનો વઘાર કરી લેશું. તો સૌપ્રથમ આપણે તેલ એડ કરીશું, બે ચમચા જેટલું. તેલને આપણે ગરમ થવા દેશું. તો સૌપ્રથમ આપણે ડુંગળી એડ કરીશું. ત્યારબાદ ટમેટાં, એક ટીસ્પૂન હળદર, અને લસણની ચટણી, બે ચમચી ધાણા જીરું, બે ટીસ્પૂન જેટલું પાણી. મીઠું આપણે ઉપરથી નાખીશું, કારણ કે ભાજીમાંય છે અને ચોખા બાફ્યા હતા આપણે એમાં પણ મીઠું છે, એટલે જરૂર લાગશે તો એડ કરશું. ત્યારબાદ કશ્મીરી મરચું, બે મિનિટ પાકવા દેશું.
ત્યારબાદ ભાજી એડ કરી દઈશું. અને વટાણા. ચાર ચમચી જેટલું પાણી એડ કર્યું છે. ત્યારબાદ ચોખા એડ કરી દઈશું. અને આપણે એકદમ હળવા હાથે જ હલાવવાનું છે. ત્યારબાદ થોડુંક મીઠું એડ કરીશું અને કોથમરી. બે મિનિટ પાકવા દઈશું. તો આપણો પુલાવ રેડી થઈ ગયો છે. તો ઉપરથી આપણે પાઉંભાજીનો મસાલો એડ કરીશું. તો હવે આપણે આને સર્વ કરી લેશું. તો હવે આપણે રેડી થઈ ગયો છે, તો સર્વ કરી લેશું. ચાલો મિત્રો, તૈયાર છે આપણો ભાજી પુલાવ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. અને જરૂરથી મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.